ભાવનગર જિલ્લાના ઉમરાળા પોલીસ પર જીવલેણ હુમલો થયો. ઉમરાળામાં ચબુતરાના ચોકમાં ત્રણ પોલીસકર્મી ઉપર હુમલો કરવામાં આવ્યો. આરોપી દ્વારા ગામના કોઈ મહિલાને ફોન પર જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવતા પોલીસ દોડી ગઈ હતી, ત્યારે આરોપીએ પોલીસકર્મીઓ પર છરી વડે જીવલેણ હુમલો કર્યો. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો દોડી જઈ આરોપીને હસ્તગત કરવા મથામણ કરી હતી. આ તરફ ભાવનગરના પાલીતાણાના જામવાળી ગામમાં જૂની અદાવતને લઈને ધીંગાણું થયું. ચાર જેટલા લોકોએ ભેગા મળીને તીક્ષ્ણ હથિયારો સાથે હુમલો કરતા બે લોકોને ગંભીર ઇજા પહોંચી. જાહેરમાં મારામારી થતાં નાસભાગ મચી ગઈ. વડોદરામાં લુખ્ખાઓ બેફામ બન્યા છે. શહેરના કીર્તિસ્તંભ પાસે ઈંડાની લારી નજીક મારામારી થઈ હતી. ઈંડાની લારીવાળા એક શખ્સને ઢોર માર માર્યો. રિક્ષામાં બેઠેલા શખ્સને કપડાં ઉતારીને માર માર્યો. જાહેરમાં મારામારી થતાં વાતાવરણ તંગ બન્યું. આ દ્રશ્યો સુરતના છે. સુરતમાં ઉપદેશ રાણાની કારમાં અજાણ્યો શખ્સ દ્વારા તોડફોડ કરવામાં આવી. ગોડાદરા વિસ્તારમાં ગેરેજમાં ઊભી કારનો પાછળનો કાચ તૂટેલી હાલતમાં મળ્યો. ઘટના સમયે ઉપદેશ રાણા હૈદરાબાદમાં હાજર હતા. ગેરેજ માલિક ખેતપાલ બાબુસિંહ રાજપુરોહિતે પોલીસમાં ફરિયાદ નોંધાવી. તો વાપીની છીરી વિસ્તારમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો છે. જાહેર રસ્તા પર ભર બજારમાં એક યુવક પર ચારથી વધુ લોકોએ જીવલેણ હુમલો કર્યો. કોઈ વાતને લઈને બબાલ થઈ હતી, જેમાં યુવકને ઢોર માર મારતા યુવક બેહોશ થઈ રોડ પર ઢળી પડ્યો. તેમ છતાં માર મારવાનું ચાલુ રાખ્યું. ભર બજારમાં બનેલી ઘટનાને કારણે સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ. બનાવ બાદ ડુંગરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી એક આરોપીની અટકાયત કરી.